અમદાવાદની સમરસ બોયઝ હોસ્ટેલમાં ABVPનો ઉગ્ર વિરોધ, કાર્યકર્તાઓનો આક્ષેપ, હોસ્ટેલમાં પીવાનું પાણી અને ભોજનની હાલત કથળી, વિદ્યાર્થી ફરિયાદ કરે તો ગાડી ચઢાવવાની ધમકી આપે. અમદાવાદમાં પાણીના ટાંકાઓમાં આતંકીઓ ઝેર ભેળવે તો અનેકના મોત થાત. બસો આડત્રીસ વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર પર કોઈ જ સિક્યુરિટી નથી, કોંગ્રેસ નેતા શહેજાદ ખાને મુદ્દો ઉઠાવ્યો. સાયન્સ એન્ડ ટેકનોલોજી મંત્રી મોઢવાડિયાની જાહેરાત, ગુજરાતને ઇલેક્ટ્રોનિક સિસ્ટમ ડિઝાઇન અને મેન્યુફેક્ચરિંગ હબ બનાવાશે. સ્ટેટ મોનિટરિંગ સેલની કાર્યવાહી, વિશ્વાસ ભીમરાવ બડોગે ગેંગ સામે ગુજસીટોક કેસ દાખલ, રાજ્ય સ્તરે કડક અભિયાન ચાલુ રહેશે. આજે સીએમ ભૂપેન્દ્ર પટેલ વડનગરમાં તાનારીરી મહોત્સવનો શુભારંભ કરાવશે. બે દિવસના કાર્યક્રમમાં સાંજે સુપ્રસિદ્ધ કલાકારો શાસ્ત્રીય ગાયન, વાદન અને લોકસંગીતના કાર્યક્રમો રજૂ કરશે.